અને અત્યારે હવે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસને એક ઝટકો લાગી રહ્યો છે. રોહન ગુપ્તા દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેવામાં આવ્યું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને રાજીનામું આપ્યું હોવાનું સામે આવી રહ્યું છે. રોહન ગુપ્તાને પહેલા ટિકિટ આપવામાં આવી હતી. લોકસભા માટેની ટિકિટ માટે ઉમેદવારીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું અને હવે રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આઉટપુટ હેડ મનીષ પુરોહિત અત્યારે અમારી સાથે જોડાયેલા છે. મનીષ, રોહન ગુપ્તાનું રાજીનામું કોંગ્રેસને મોટો ફટકો.
બિલકુલ, કારણ કે રોહન ગુપ્તાનું જે હાઈ વોલ્ટેજ ડ્રામા, એણે ડ્રામા કર્યો હતો થોડા દિવસો પહેલા, જે રીતે પિતાની બીમારીનું જે એક બહાનું સામે રાખ્યું હતું ને, બિલકુલ સ્પષ્ટ લાગતું હતું કે હોસ્પિટલમાં જે આઈસીયુમાં એમના પિતા હોય તો કેવી રીતે પોતાનું રાજીનામું આપી શકે. રાજકુમાર એ કોંગ્રેસના 40 વર્ષના જૂના કાર્યકર્તા અને તેઓ કોર્પોરેટર રહી ચૂક્યા છે. સ્ટેન્ડિંગ કમિટીમાં ચેરમેન માટે એમની હરીફાઈ થઈ. ગુજરાતના અમદાવાદના રાજકીય ઇતિહાસમાં પહેલીવાર, કિન્નરી, હું આપને જણાવી દઉં કે અમદાવાદના કોંગ્રેસના રાજકીય ઇતિહાસમાં પહેલીવાર 2000ના એ વર્ષમાં કોંગ્રેસમાંથી સૌથી પહેલા રિસોર્ટ કાંડ થયેલું અને રિસોર્ટ કાંડના જે પ્રણેતા હતા એમના પિતાજી રાજકુમાર હોય એવું માનવામાં આવતું હતું. પરંતુ જે અટકળો ચાલતી હતી છેલ્લા કેટલાક સમયથી કે કેવી રીતે આખે આખા કોંગ્રેસના ઇન્ટરનલી ગજગ્રાહની અંદર રોહન ગુપ્તાએ આખે આખો ડ્રામા કર્યો, પૂર્વની બેઠક છોડી અને છોડ્યા પછી જે રીતે એમના નિવેદન સામે આવ્યા, મારા પિતાજી એ મારા માટે સર્વપ્રથમ છે, પિતાજીની નારાજગીના કારણે હું ચૂંટણી લડવા નથી માંગતો. પરંતુ સૌથી મોટી વાત અહીંયા એ હતી કે કોંગ્રેસના બે જૂથો જે અમદાવાદ કોંગ્રેસમાં સક્રિય છે, એ બે જૂથોના કારણે જ રોહન ગુપ્તાએ પોતાનું રાજીનામું આપ્યું હોય તેવી વાત છે. પોતાની વાત મુખરતાથી રાખતા હતા, કારણ કે રાષ્ટ્રીય પ્રવક્તા પણ હતા. રોહન ગુપ્તાને કોઈ પ્રસિદ્ધિની જરૂર ન હોવાના એના પિતા કેટલાક આંતરિક સૂત્રોને કહેતા હતા અને એટલા જ માટે કદાચ એમને ખબર છે કે હાર જીતનું જે પણ પરિણામ આવે, પરંતુ આ કપરા ચઢાણમાં સામે પડીને લડવું એના કરતા સાથે રહીને રહેવું એ એમના પિતા ખૂબ સારી રીતે જાણે છે. અને રોહન ગુપ્તાની જે રાજકીય પાપા પગલી હતી એ બધાની વચ્ચે જ્યારે આ પ્રકારની એમણે જે સ્ટેપ લીધું હતું ત્યારથી જ બિલકુલ સ્પષ્ટ હતું કે આ રાજીનામું નથી, પરંતુ સીધે સીધું ભારતીય જનતા પાર્ટીમાં કમલમ તરફ જવાનું એક પગલું છે. અને આજે બિલકુલ સ્પષ્ટ વાત થઈ રહી છે કે જે રીતે આખે આખા હાઈ વોલ્ટેજ ડ્રામા પછી રોહન ગુપ્તાએ પોતાના કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું. હજી 4 દિવસ પહેલા એવું કહેતા હતા કે હું કોંગ્રેસનો સિપાહી છું, જે પણ કોઈ કાર્યકર્તા અહીંયા ચૂંટણી લડશે એના હું સાથે રહીશ, કોઈ બીજાને તક મળવી જોઈએ કારણ કે મારા પિતા નારાજ છે. આ આખે આખું જે રાજનીતિ છે આપણે બહુ સારી રીતે સમજીએ છીએ કિન્નરી, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા રાજનીતિમાં થવી બહુ સંભવ હોય છે.
જી મનીષ.
આપણે એ પણ સમજીએ છીએ કે નાનો મતલબ કેવી રીતે હા થાય છે.
જી
આપણને એ પણ ખબર છે કે કેવી રીતે નેતાઓ ગોળ ગોળ વાતો કરીને જનતાને મૂર્ખ બનાવે છે, પરંતુ એમની પાછળ એમની પોતાની લાલસા, પોતપોતાના જે મતાંતરો છે એ એના માટેના ચોકઠા પહેલેથી સેટ હોય છે.
જી મનીષ,
કિન્નરી.
બિલકુલ મનીષ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હિરેન રાવલ અત્યારે અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. શું ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીમાં ભળી શકે, કોઈ સંભાવનાઓ?
જે માહિતી મળી રહી છે એ અંતર્ગત રોહન ગુપ્તાએ પોતાના તમામ પદો પરથી કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને આ રાજીનામું તેમણે સોશિયલ મીડિયા મારફતે જાહેર કર્યું છે. મલ્લિકાર્જુન ખડગેને આ પત્ર છે તે મોકલી આપવામાં આવ્યું છે. એમણે સાથે એ પણ દુઃખ વ્યક્ત કર્યું છે કે છેલ્લા 13 વર્ષ કરતાં વધુ સમયથી કોંગ્રેસ સાથે જોડાયેલો રહ્યો છું. કોંગ્રેસે રાષ્ટ્રીય કક્ષા સુધીની જવાબદારી સોંપી છે, પરંતુ વ્યક્તિગત કારણોસર હું કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું. 2થી 3 દિવસ પહેલાંનું એમનું નિવેદન પણ યાદ કરવું જોઈએ, જ્યારે એમણે અમદાવાદ પૂર્વ બેઠક ઉપરથી પોતાની દાવેદારી છે એ પાછી ખેંચી હતી અને આ દાવેદારી પાછી ખેંચતી સમયે એમણે કેટલાક નિવેદનો કર્યા હતા કે જેમણા એમણે પાર્ટીના જ કેટલાક લોકોએ એમને ગદ્દાર કહ્યા હતા, એ પ્રકારની વાત પણ એમણે કહી હતી અને એ પરથી સ્પષ્ટ હતું કે રોહન ગુપ્તા છે એ ભારતીય જનતા પાર્ટીમાં આગામી દિવસોમાં જોડાશે અને કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. એમના પિતા પણ નાદુરસ્ત તબિયત હોવાના કારણે હોસ્પિટલાઇઝ થવાના હતા અને એ વખતે જ તેમણે રાજીનામું આપ્યું છે અને ત્યારબાદ તરત જ આ રોહન ગુપ્તાએ પણ ચૂંટણી લડવાની ના પાડી અને હવે એમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. એટલે સ્વાભાવિક રીતે આ જે સિસ્ટમ
બિલકુલ હિરેન, અહીંયા આપને અટકાવવા માંગીશ. અત્યારે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી અત્યારે અમારી સાથે જોડાયેલા છે. મનીષભાઈ, જે પ્રમાણે રોહન ગુપ્તા દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેવામાં આવ્યું છે, આપની પ્રતિક્રિયા પહેલા તો જાણવા માંગીશ. ત્યારે મનીષભાઈનો સંપર્ક કરવાની કોશિશ કરીશું. જે પ્રમાણે રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું છે, થોડા સમય પહેલા જ એક રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો હતો. રોહન ગુપ્તાએ પોતાને કેટલાક લોકો ગદ્દાર ગણાવતા હોવાની પણ વાત કરી હતી, પોતાને થતી હેરાનગતિની પણ વાત કરી હતી, ઉપરાંત પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ પણ આગળ ધર્યું હતું. અને હવે જ્યારે રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે, મલ્લિકાર્જુન ખડગેને પોતાનું રાજીનામું મોકલ્યું છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે પોતાના વ્યક્તિગત કારણોસર તેઓ રાજીનામું આપી રહ્યા હોવાનું તેમના દ્વારા જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ રીતે રોહન ગુપ્તાએ પોતાની જે દાવેદારી હતી તે પાછી ખેંચી છે. હિરેન અત્યારે અમારી સાથે જોડાયેલા છે. જી હિરેન.
જો રાહુલ ગુપ્તાએ 3 દિવસ પહેલા જ પોતાની અમદાવાદ પૂર્વમાંથી કોંગ્રેસના ઉમેદવાર તરીકેની દાવેદારી પાછી ખેંચી હતી અને ત્યારબાદ આજે જ થોડા સમય પહેલા જ એમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને પોતાનું રાજીનામું છે એ આપ્યું છે અને એમણે કહ્યું છે કે કેટલાક વ્યક્તિગત કારણોસર હું આ રાજીનામું આપું છું, પરંતુ રાજનીતિમાં આવા કોઈ વ્યક્તિગત કારણો હોતા નથી. રાજનીતિમાં જ્યાં સત્તા દેખાય છે ત્યાં આ નેતાઓ જતા હોય છે. અત્યાર સુધી જેટલા પણ કોંગ્રેસમાંથી અથવા તો આમ આદમી પાર્ટીમાંથી અથવા તો ભાજપમાંથી અન્ય રાજ્યોમાંથી જેણે રાજીનામા આપ્યા છે એ બધાએ ક્યાંક ટિકિટ નથી મળી એટલા માટે, ક્યાંક ટિકિટ લેવી છે એટલા માટે.
હિરેન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, હું આપની પાસે પરત ફરીશ. યજ્ઞેશભાઈ અત્યારે અમારી સાથે જોડાયેલા છે, ભાજપના પ્રવક્તા. યજ્ઞેશભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, જે પ્રમાણે રોહન ગુપ્તા દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે, શું આવનારા સમયની અંદર તેમને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવામાં આવશે?
ભારતીય જનતા બીજા કોઈ પક્ષનું કે રોહન જનતા પાર્ટી કહેવું બહુ વહેલું છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીનો આમાં કોઈ રોલ એટલા માટે ન હોઈ શકે કે રોહન ગુપ્તાએ જે રાજીનામું આપ્યું છે એમાં એમણે એમની પિતાની તબિયતની સાથે સાથે એ પણ વાત કરી છે કે એમની છબી ખરડવાનો પ્રયત્ન કરવામાં આવતો. અઠવાડિયા પહેલા મારી સાથે એકાદ ટીવી ચેનલમાં કદાચ ડિબેટમાં રોહન ગુપ્તા હતા, પણ એ મને એ વખતે પણ તેઓ અસ્વસ્થ લાગ્યા કે જે પ્રમાણે અગાઉ પણ કોંગ્રેસ માટે તેઓ બોલતા હતા એ બોલી શક્યા નહોતા. એટલે મને એવું લાગ્યું હતું એ વખતે પણ એના ત્યારબાદ એમનું નામ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું ને એ પછી ઘટનાક્રમ થયો કે એમણે ના પાડી, એમના પિતાશ્રીએ રાજીનામું આપ્યું, હવે રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું. તો મને એવું લાગે છે આ બધા જે એપિસોડ થાય છે એના પરથી કોંગ્રેસના ઉચ્ચ નેતૃત્વએ વિચારવું જોઈએ કે કોંગ્રેસની અંદરથી ચલો બીજા પક્ષમાં જાય ન જાય એ બીજા નંબરની બાબત છે, પરંતુ કોંગ્રેસ છોડીને કેમ નેતાઓ જઈ રહ્યા છે? અને જે જૂના નેતાઓ, આજે રાજકુમાર ગુપ્તા એટલે કોંગ્રેસના બહુ જૂના નેતા અને કહી શકાય કે એક પીઢ નેતા અને સારા નેતા, અને સાથે સાથે રાજકુમાર ગુપ્તાના જે કાર્યો છે કોંગ્રેસ સમયના, એ કોંગ્રેસ એટલા એમણે કાર્યો પણ કોંગ્રેસમાં કરેલા, એટલું એમનું પ્રદાન પણ હતું. તો એવા નેતાઓ જયારે આજે કોંગ્રેસ છોડતા હોય, રાજકુમાર ગુપ્તાએ પહેલા રાજીનામું આપ્યું, રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું, એટલે કોંગ્રેસના ગુજરાત અને કેન્દ્રીય નેતૃત્વએ વિચારવું જોઈએ કે માત્ર ને માત્ર આજે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની ભક્તિ કરવાથી કોંગ્રેસ ચાલતી નથી કે દેશ ચાલતો નથી હોતો, માત્ર ને માત્ર જાય છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે આની અંદર.
જી, ધન્યવાદ યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. ત્યારે રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. છેલ્લા 13 વર્ષથી કોંગ્રેસની સાથે રોહન ગુપ્તાનું જોડાણ રહ્યું છે. રોહન ગુપ્તાના પિતા રાજકુમાર ગુપ્તા પણ કોંગ્રેસની સાથે વર્ષોથી જોડાયેલા રહ્યા છે. ત્યારે ટિકિટ મળ્યા બાદ તેમણે નારાજગી વ્યક્ત કરી હતી, તેમણે પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. થોડા સમય પહેલા જ જે રાજકીય ડ્રામા જોવા મળ્યો હતો, હાઈ વોલ્ટેજ ડ્રામા, જેની અંદર રોહન ગુપ્તાએ પોતાની વાત રાખી હતી અને પોતાને થતી જે હેરાનગતિ છે તેની પણ વાત કરી હતી. હિરેન અત્યારે અમારી સાથે જોડાયેલા છે. હિરેન, અત્યારે જે પ્રમાણે યજ્ઞેશ દવે સાથે જે પ્રમાણે વાત થઈ છે, ભાજપના પ્રવક્તા, તેમણે કહ્યું કે ભાઈ કોંગ્રેસ દ્વારા આત્મમંથનની જરૂર છે, કોંગ્રેસ પાર્ટીએ વિચારવું જોઈએ કેન્દ્રીય સ્તરે અને અત્યારે રાજ્યના સ્તરે કે તેમના નેતાઓ કેમ રાજીનામું આપી રહ્યા છે. ત્યારે તેમણે ફોડ ભલે નથી પાડ્યો, પરંતુ આવનારા સમયની અંદર એવું થઈ શકે કે રોહન ગુપ્તાની welcome party ભાજપની અંદર યોજાય.
સ્વાભાવિક રીતે જ્યાં સત્તા હોય છે ત્યાં બધા જ લોકો જતા હોય છે અને એનું જ કારણ આ હોઈ શકે છે. નેતાઓ ભાષણમાં અથવા તો આ પ્રકારના ઇન્ટરવ્યૂમાં વિચારવાની અથવા તો વિચારણા કરવાની વાત કહે એ સ્વાભાવિક છે, કારણ કે અગાઉ પણ કેટલાય લોકો ભાજપ છોડી અને કોંગ્રેસમાં અન્ય રાજ્યોમાં ગયા છે અથવા તો કોંગ્રેસ અને આપ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં પણ આવ્યા છે. અહીંયા રોહન ગુપ્તાએ પોતાના રાજીનામામાં અન્ય જે કારણો ધર્યા છે એમાં રામ મંદિરનું પણ એક કારણ આપવામાં આવ્યું છે કે સનાતન ધર્મનું અપમાન કોંગ્રેસ પાર્ટીએ કર્યું, ડાબેરી વિચારધારાના લોકો છે એ આ પ્રકારે સનાતન ધર્મનું અપમાન કરી રહ્યા છે, એ વાતનો પણ ઉલ્લેખ પોતાના રાજીનામાની અંદર તેમણે કર્યો છે. સાથે કોંગ્રેસની અંદર કેટલાક લોકો અહંકારી છે એ પ્રકારની વાત તેમણે પોતાના રાજીનામામાં કરી છે કે એના અહંકારના કારણે અને પોતાના અસંસ્કારી વર્તનના કારણે પાર્ટીને નુકસાન પહોંચાડ્યું છે, એવા લોકો પણ આડકતરી રીતે તેમણે પોતાના રાજીનામાની અંદર પ્રહાર કર્યો છે અને પાર્ટીએ લાંબા સમય સુધી જો ટકાવી રાખવું હશે તો આવા લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ એ પ્રકારની માંગ પણ એમણે પોતાના રાજીનામામાં કરી છે.
જી હિરેન, જી
એટલે સ્વાભાવિક રીતે અત્યાર સુધી જે કોંગ્રેસ રોહન ગુપ્તાને સારી લાગતી હતી એ
જી જી હિરેન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારે મનીષ અમારી સાથે જોડાયેલા છે. મનીષ, આપની પાસે આવવા માંગીશ. કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાનું રાજીનામું, જે સિલસિલો અત્યાર સુધી જોવા મળ્યો છે, કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ, દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસ પાર્ટીનો સાથ છોડીને ભાજપાનો હાથ પકડવાનું નક્કી કર્યું છે એમને, અને હવે રોહન ગુપ્તાનું રાજીનામું, આ રાજકીય ફટકો જે છે તે કોંગ્રેસને કેટલો ભારે પડી શકશે?
કિન્નરી, ખૂબ મોટી વાત અહીંયા કોંગ્રેસ માટે એટલા માટે છે, કારણ કે એક બાજુ સિનિયર નેતાઓએ આ વખતે ચૂંટણીના સમયમાં રણછોડ બનીને બેઠા છે, ચૂંટણી નથી લડવી, એક પછી એક નેતાઓ ના પાડી રહ્યા છે, પરંતુ એ બધાની વચ્ચે કેટલાક દિગ્ગજ નેતાઓ જે રીતે કમલમમાં પોતાની કેડી કંડારીને પહોંચી ગયા છે, એ જ રીતે હવે એક નવા નેતા અમદાવાદના છે રોહન ગુપ્તા, કોંગ્રેસના ખૂબ સિનિયર નેતા, રાજકુમારના એ પુત્ર છે, કોંગ્રેસના અમદાવાદ કોર્પોરેશનમાં રહેલા એ સક્રિય નેતા છે. લગભગ 40 વર્ષથી એમના પિતા કોંગ્રેસની રાજનીતિ સાથે જોડાયેલા છે, પરંતુ એક અચાનક જ આ થયેલી પ્રોસેસ નથી, કારણ કે જે એમણે આ પત્ર લખ્યો છે, રાજીનામાનો આ પત્ર છે, જેમાં અંગ્રેજીમાં ઘણી બધી વસ્તુ એમણે ટાઈપ કરી છે અને સૌથી પહેલી વાત એમણે એ લખી છે કે મેં કોંગ્રેસની સેવા કરી છે આટલા વર્ષો સુધી, પરંતુ એની પાછળના જે કારણો છે એને સમજવાની કોશિશ કરવી પડશે કિન્નરી, કે જે પ્રકારે રાજનીતિક આ ડ્રામા ચાલ્યો, જે રીતે આખે આખો રાજીનામાથી નારાજીનામાથી વાત આવી અને અત્યારે પહેલા પિતાનું રાજીનામું પડવું, આઈસીયુમાંથી કોઈ માણસ રાજીનામું આપે ત્યારે જ આ વાત લગભગ સ્પષ્ટ થઈ ગઈ હતી કે ભલે રોહન ગુપ્તા જે પણ પ્રકારે પોતાની વાતને વાળવાનો પ્રયાસ કરતા હોય, કારણ કે ઘણા લાંબા સમયથી સોશિયલ મીડિયા કોર્ડિનેટર તરીકેની રાષ્ટ્રીય કક્ષાની જવાબદારી પણ તેઓ નિભાવતા હતા, કોંગ્રેસના IT સેલના અધ્યક્ષ હતા, એટલે એ બધી જ વસ્તુ સુપેરે જાણે છે કે પોતાની વાત કેવી રીતે રાખવી. પરંતુ જ્યાં અહીંયા એક વસ્તુમાં માર પણ ખાઈ ગયા અને પોતાની જે વાત સંદેશ આપવા માંગતા હતા એ પણ એમણે ક્લિયર કરી દીધો હતો. જે રીતે એમણે કહ્યું કે મારા પિતા નથી ચાહતા કે હું ચૂંટણી ન લડું. રાજકીય મહત્વાકાંક્ષા સાથે આ દુનિયામાં કોઈ પણ એવો પોલિટિશિયન્સ નહીં હોય કે જ્યાં ફિલ્ડમાં આવ્યો હોય, જે નેતા પોતે આગળ કંઈક બનવા નથી માંગતો એવો કોઈ નેતા ન હોઈ શકે. કોઈ ખુરશી છોડે એવા પ્રકારના રામરાજનો અત્યારનો આ જમાનો નથી અને આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે જો કોઈ માણસ પોતે ચૂંટણી નથી લડવાનો આવી વાત કરે છે તો એનો મતલબ સ્પષ્ટ થાય છે કે એની પાછળ ગર્ભિત ઘણા બધા કારણો છે.
રોહન ગુપ્તાએ જ્યારે પણ આ પ્રકારની વાત કરી હતી તેમાંથી બે ત્રણ વસ્તુ બહુ જ ઉડીને આંખે વળગી હતી. જે સીધે સીધો સવાલ એ વખતે પણ સંદેશ ન્યૂઝના પત્રકાર આપણા પ્રતીક જાદવે પૂછ્યો હતો કે તમે અચાનક જ જ્યારે તમારા પિતા હોસ્પિટલમાં છે, એ સારવાર લઈ રહ્યા છે, આઈસીયુમાં છે, તો એમણે લેટર રાજીનામાનો કેવી રીતે મોકલ્યો? પરંતુ એ વખતથી સ્પષ્ટ થતું હતું કે રોહન ગુપ્તાએ માત્ર સીટ નથી છોડી, પરંતુ કોંગ્રેસ છોડવાનો એક સંકેત આપ્યો છે અને એનું કારણ લાંબુ છે. હું તમને કહી દઉં કે ગુજરાત કોંગ્રેસમાં જે પ્રકારે ગુટબાજી ચાલે છે, જૂથબંધી ચાલે છે અને એનું બોલતું જીવતું જાગતું પરિણામ હોઈ શકે. કોંગ્રેસના કેટલાક નેતાઓ એવું પણ કહી રહ્યા છે કે રોહન ગુપ્તા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના આંતરિક સંબંધો એ હદે મજબૂતાઈથી છે કે જેની વાત જવા દો, કારણ કે ભલે કોંગ્રેસ માટે પોતાની વાત રાખતા હોય, પાર્ટી માટે સંગઠનના ફોરમમાં ખૂબ સારું કામ કરતા હોય, પરંતુ જ્યારે જ્યારે કોંગ્રેસને એમની જરૂર હોય છે ત્યારે એઓ સાથે નથી ઉભા રહેતા. રાજકુમારની જે રાજનીતિ છે, એમના પિતાજીની જો વાત કરું, ખાસ કરીને કે અમદાવાદના કોર્પોરેટર રહ્યા છે, 2002 અને 1ની સાલની જે વાત કરીએ તો જે વખતે અમદાવાદના મેયર હિંમતસિંહ પટેલ બનેલા, એ વખતની રાજનીતિમાં અહેમદ પટેલનું કોંગ્રેસમાં જબરદસ્ત પકડ હતી, કારણ કે અહેમદ પટેલ જે પણ માણસના ઉપર હાથ રાખે એ માણસ ગમે તે બની શકે, કારણ કે એ વખતે કોંગ્રેસનો સમય હતો. એ વખતે સૌથી પહેલું રિસોર્ટ પોલિટિક્સ અમદાવાદ કોંગ્રેસમાં થયેલું અને એમાં રાજકુમાર રાવ જેમને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બનવા માટેની જીદ રહી અને ત્યારબાદ સ્કૂલ બોર્ડના ચેરમેન બનવા માટેની પણ એક જદ્દોજહેદ રહી.
જી
પરંતુ ત્યાર પછીનો જે સમયગાળો થયો કે કોંગ્રેસમાં એ સુસુપ્ત અવસ્થામાં જતા રહ્યા. ત્યારબાદ એમના દીકરાને રાજકીય રીતે સક્રિય કર્યા અને રોહન ગુપ્તા છેલ્લા ઘણા સમયથી એક્ટિવલી કોંગ્રેસમાં પોતાની અવાજ રાખતા હતા, પોતાની વાત રાખતા હતા કિન્નરી.
જી
પરંતુ મારી એક મિનિટમાં વાત ફિનિશ કરીશ. સૌથી મોટી વાત અહીંયા એ રહી કે જે આખે આખો ઘટનાક્રમ રહ્યો, જેમના પર રાજકીય આરોપો લાગતા હતા, આખે આખો ઘટનાક્રમ જોવાની બહુ જરૂર છે. કેવી રીતે અડધી રાત્રે પોતાના પિતાનું રાજીનામું પડે છે, કેવી રીતે આખી રાતના હાઈ વોલ્ટેજ ડ્રામા પછી એ પોતે મીડિયાની સામે આવે છે, કેવી રીતે પિતાની બીમારીનું નારાજગીનું એક બહાનું સામે રાખી દેવામાં આવે છે અને ત્યાર પછી જે એમને કરવાનું છે હવે થઈ રહ્યું છે. કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપવું અને એ પ્રખર નેતા, એક વક્તા જે પોતાની વાતને બેબાકીથી રાખતા હોય, રાષ્ટ્રીય મીડિયા સમક્ષ રાખતા હોય, એવા નેતાએ જ્યારે કોંગ્રેસમાંથી જવું પડે છે તો એના બે દ્રષ્ટિકોણથી આ વસ્તુને જોવાની જરૂર છે. એક, કોંગ્રેસનો પોતાનો આંતરિક જૂથવાદ અને બીજું કે એમનો પર્સનલ ભવિષ્યમાં દેખાતો ફાયદો. આ બંને કારણો સામે છે અને રોહન ગુપ્તાએ જે પ્રકારે રાજીનામું આપ્યું છે તો કોંગ્રેસ માટે એક ચોક્કસથી મોટો ફટકો છે. કિન્નરી.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે થઈ.